નમસ્કાર મિત્રો, ધોરણ દસ વિષય વિજ્ઞાનમાં આજનો આપણો પ્રશ્ન છે સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન. તો સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે આવૃત બીજધારીઓના પ્રજનન અંગો પુષ્પમાં દર્શાવેલા છે, એ આપણે આકૃતિમાં જોઈશું. તમે પુષ્પના વિવિધ ભાગો વિશે અભ્યાસ કરી ગયા છો. અગાઉના ધોરણમાં પણ આપણે પુષ્પના વિવિધ ભાગો વિશે અભ્યાસ કર્યો હતો. વજ્રપત્રો, દલપત્રો, પુંકેસર તેમજ સ્ત્રીકેસર પુષ્પના અંગો છે, એ આપણે આકૃતિમાં જોઈશું. પુંકેસર તેમજ સ્ત્રીકેસર પુષ્પના પ્રજનન ભાગ કે અંગો છે. તો પુંકેસર તેમજ સ્ત્રીકેસર પુષ્પના પ્રજનન અંગો છે, તેમાં પ્રજનન કોષો હોય છે. તો પુંકેસર તેમજ સ્ત્રીકેસર પુષ્પના પ્રજનન અંગો છે અને તેમાં પ્રજનન કોષો આવેલા હોય છે. દલપત્ર તેમજ વજ્રપત્રનું કાર્ય શું હોઈ શકે? આપણને પ્રશ્ન થાય, દલપત્ર તેમજ વજ્રપત્રનું કાર્ય શું હોઈ શકે? આકૃતિમાં તમે જોઈ શકો છો દલપત્ર. તો દલપત્રનું કાર્ય કીટકોને આકર્ષવાનું છે અને નીચે લીલા કલરની જે આપણને પાંદડી જોવા મળે છે એને વજ્રપત્ર કહે છે. વજ્રપત્રનું કાર્ય કળી અવસ્થામાં રહેલા પુષ્પનું રક્ષણ કરવાનું છે. આકૃતિમાં તમે જોઈ શકો છો પુષ્પનો આયામ છેદ, એમાં નીચે લીલા કલરની પાંદડીઓ આવેલી છે, એ પાંદડીઓને વજ્રપત્ર કહેવામાં આવે છે. અને આ જે લાલ કલરની પાંદડીઓ આવેલી છે એને દલપત્ર કહેવામાં આવે છે. પછી અહીં તમે વચમાં જોઈ શકો છો અંડાશય, આ પુંકેસર છે. તો પુંકેસર બે ભાગોનું બનેલું છે, પરાગાશય અને પુંકેસર તંતુ. પછી સ્ત્રીકેસરની વાત કરીએ તો સ્ત્રીકેસર ત્રણ ભાગોનું બનેલું છે, પરાગાસન, પરાગવાહિની અને અંડાશય. આકૃતિમાં તમે જોઈ શકો છો આ પરાગાસન છે, આ પરાગવાહિની અને આ અંડાશય. તો પરાગાસન, પરાગવાહિની અને અંડાશય ત્રણેય ભેગા મળીને સ્ત્રીકેસરની રચના કરે છે. અને આ બાજુ પરાગાશય છે અને આ પુંકેસર તંતુ. તો પરાગાશય અને પુંકેસર તંતુ ભેગા મળીને પુંકેસર બનાવે છે. તો પુંકેસર અને સ્ત્રીકેસર એ પુષ્પના પ્રજનન ભાગો છે. જ્યારે પુષ્પમાં પુંકેસર અથવા સ્ત્રીકેસરમાંથી કોઈ એક જનનાંગ હાજર હોય કે આવેલા હોય તો પુષ્પ એકલિંગી કહેવાય છે. એમાં પપૈયું, તરબૂચનો સમાવેશ થાય છે. તો જ્યારે પુષ્પમાં પુંકેસર અથવા સ્ત્રીકેસરમાંથી કોઈ એક જનનાંગ હાજર હોય કે આવેલા હોય તો પુષ્પ એકલિંગી કહેવાય છે. આવું આપણને પપૈયું અથવા તરબૂચમાં જોવા મળે છે. જ્યારે પુષ્પમાં પુંકેસર તેમજ સ્ત્રીકેસર બંને આવેલા હોય તો તેવા પુષ્પને ઉભયલિંગી કે દ્વિલિંગ સોરી ઉભયલિંગી કે દ્વિલિંગી પુષ્પ કહે છે. ઉદાહરણ તરીકે જાસૂદ અને રાઈ. તો જ્યારે પુષ્પમાં પુંકેસર તેમજ સ્ત્રીકેસર બંને આવેલા હોય તો તેવા પુષ્પને ઉભયલિંગી કે દ્વિલિંગી પુષ્પ કહેવામાં આવે છે અને આવું આપણને જાસૂદ અને રાઈમાં જોવા મળે છે. પુંકેસર નર જનનાંગ છે જેના દ્વારા પરાગરજનું નિર્માણ કરે છે, જે સામાન્ય રીતે પીળા રંગની હોય છે. તમે જોયું હશે કે જ્યારે તમે કોઈ પુષ્પના પુંકેસરને અડકો છો ત્યારે તમારા હાથમાં એક પીળો પાવડર ચોંટી જાય છે. આકૃતિમાં તમે જોઈ શકો છો આ પુંકેસર. તો પુંકેસર શું છે? નર જનનાંગ છે જેના દ્વારા પરાગરજનું નિર્માણ કરે છે, જે સામાન્ય રીતે પીળા રંગની હોય છે, એટલે પરાગરજ પીળા રંગની હોય છે. જ્યારે તમે કોઈ પુષ્પના પુંકેસરને અડકો છો ત્યારે તમારા હાથમાં એક પીળો પાવડર ચોંટી જાય છે. તો આ પીળો પાવડર એ શું છે? પરાગરજ છે. સ્ત્રીકેસર પુષ્પના કેન્દ્રસ્થ ભાગમાં આવેલું હોય છે. તો સ્ત્રીકેસર પુષ્પના કેન્દ્રસ્થ ભાગમાં આવેલું હોય છે અને તે પુષ્પનું માદા જનનાંગ છે. તો સ્ત્રીકેસર એ પુષ્પનું માદા જનનાંગ છે. સ્ત્રીકેસર ત્રણ ભાગોથી બનેલું છે. આધાર કે તલીય પ્રદેશ, ફૂલેલો ભાગ, અંડાશય એટલે કે બીજાશય, મધ્યમાં લાંબી નલિકા જેવી રચના પરાગવાહિની અને અગ્રભાગે આવેલી રચના પરાગાસન હોય છે. આકૃતિમાં તમે જોઈ શકો છો સ્ત્રીકેસર ત્રણ ભાગોનું બનેલું છે: પરાગાસન, પરાગવાહિની અને અંડાશય. તો સ્ત્રીકેસર એ પુષ્પનું માદા જનનાંગ છે.
અંડાશય સોરી અંડાશયમાં અંડક કે બીજાંડ હોય છે અને પ્રત્યેક અંડક કે બીજાંડમાં એક અંડકોષ હોય છે. તમે અહીં આકૃતિમાં જોઈ શકો છો. આકૃતિમાં તમે જોઈ શકો છો અંડાશય એટલે બીજાશય. તો અંડાશયમાં અંડક કે બીજાંડ આવેલા હોય છે અને દરેક અંડક કે બીજાંડમાં અંડકોષ આવેલા હોય છે. પરાગરજ દ્વારા ઉત્પન્ન થયેલા નરજન્યુ કે પુજન્યુ અંડાશયના અંડકોષ એટલે કે માદાજન્યુની સાથે સંયુગ્મન પામે છે. તો આકૃતિમાં તમે જોઈ શકો છો કે પુંકેસરની પરાગરજ, તો પરાગરજ દ્વારા ઉત્પન્ન થયેલા નરજન્યુ કે પુજન્યુ અંડાશયના અંડકોષની સાથે સંયુગ્મન પામે છે, એટલે કે મિલન થાય છે. જનનકોષોના આ સંયુગ્મન કે ફલનથી યુગ્મનજ કે ફલિતાંડનું નિર્માણ થાય છે, જેમાં નવા છોડમાં વિકાસ પામવાની ક્ષમતા હોય છે. તો જનનકોષોના આ સંયુગ્મન કે ફલનથી યુગ્મનજ કે ફલિતાંડનું નિર્માણ થાય છે, જેમાં નવા છોડમાં વિકાસ પામવાની ક્ષમતા હોય છે. એટલે જે ફલિતાંડ બને છે એમાં નવા છોડનો વિકાસ થવાની ક્ષમતા હોય છે. આમ પરાગરજને પુંકેસરમાંથી પરાગાસન સુધી સ્થળાંતર થવાની જરૂરિયાત હોય છે. જો પરાગરજનું આ સ્થળાંતર તે પુષ્પના પરાગાસન પર જ થાય તો તેને સ્વપરાગનયન કહે છે. આકૃતિમાં તમે જોઈ શકો છો, પરાગરજને પુંકેસરમાંથી પરાગાસન સુધી સ્થળાંતર થવાની જરૂરિયાત હોય છે. જો પરાગરજનું આ સ્થળાંતર તે પુષ્પના એટલે તે જ પુષ્પની અંદર પરાગાસન પર જ થાય તો તેને સ્વપરાગનયન કહે છે. પરંતુ એક પુષ્પની પરાગરજ બીજા પુષ્પ પર સ્થળાંતરિત થાય તો તેને પરાગનયન કહે છે. શું કહે છે? એક પુષ્પની પરાગરજ બીજા પુષ્પ પર સ્થળાંતરિત થાય તો તેને પરપરાગનયન કહે છે. એક પુષ્પથી બીજા પુષ્પ સુધી પરાગરજનું સ્થળાંતર કરવા માટે હવા, પાણી કે પ્રાણી જેવા વાહકો થાય છે. એક પુષ્પથી બીજા પુષ્પ સુધી પુંકેસરની પરાગરજનું સ્થળાંતર કરવા માટે હવા, પાણી કે પ્રાણી જેવા વાહકો દ્વારા થાય છે.
પરાગરજનું યોગ્ય પરાગાસન પર પહોંચવા ઉપરાંત નરજન્યુ કે પુજન્યુને અંડાશયમાં આવેલા માદુ સોરી માદાજન્યુ કોષ કે અંડકોષ સુધી પહોંચવું જરૂરી હોય છે. તેના માટે પરાગરજમાંથી એક નલિકાનો વિકાસ થાય છે અને તે નલિકા પરાગવાહિનીમાં થઈને અંડક કે બીજાંડ સુધી પહોંચે છે, જેને પરાગનલિકા કહેવામાં આવે છે. આકૃતિમાં તમે જોઈ શકો છો પરાગરજનું પરાગાસન પર અંકુરણ. શું કહે છે? આ તમે ઉપર જોઈ શકો છો કે પરાગરજને પુંકેસરમાંથી પરાગન સુધી સ્થળાંતર થવાની જરૂરિયાત હોય છે. જો પરાગરજનું આ સ્થળાંતર તે પુષ્પના પરાગાસન પર જ થાય. સોરી, થોડી ભૂલ થઈ. તો આકૃતિમાં તમે જોઈ શકો છો કે પરાગરજનું યોગ્ય પરાગાસન પર પહોંચવા ઉપરાંત આ તમે જોઈ શકો છો પરાગ નલિકામાં નરજનન કોષનું વહન થાય છે. તો પરાગરજનું યોગ્ય પરાગાસન પર પહોંચવા ઉપરાંત નરજન્યુ કે પુજન્યુને અંડાશયમાં આવેલા માદાજન્યુ કોષ એટલે કે અંડકોષ સુધી પહોંચવું જરૂરી હોય છે. તેના માટે તમે જોઈ શકો છો એક પરાગરજમાંથી એક નલિકાનો વિકાસ થાય છે અને તે નલિકા પરાગવાહિનીમાં થઈને, આ તમે જોઈ શકો છો, પરાગવાહિનીમાં થઈને અંડક કે બીજાંડ સુધી પહોંચે છે, જેને પરાગનલિકા કહેવામાં આવે છે. આકૃતિમાં તમે જોઈ શકો છો ફલન પછી યુગ્મનજમાં અનેક વિભાજન થાય છે અને અંડકમાં ભ્રૂણ વિકાસ પામે છે. તો ફલન પછી ફલન પછી યુગ્મનજમાં અનેક વિભાજન થાય છે અને અંડકમાં ભ્રૂણ વિકાસ પામે છે. અંડક કે બીજાણુમાંથી એક સખત આવરણ વિકાસ પામે છે અને આ બીજમાં પરિવર્તિત થાય છે. તો અંડક કે બીજાણુમાંથી એક સખત આવરણ વિકાસ પામે છે અને આ બીજમાં પરિવર્તિત થાય છે. તો ફલન પછી યુગ્મનજમાં અનેક વિભાજન થાય છે અને અંડકમાં ભ્રૂણ વિકાસ પામે છે. અંડક કે બીજાણુમાંથી એક સખત આવરણ વિકાસ પામે છે અને આ બીજમાં પરાવર્તિત થાય છે. તો શું કહે છે? ફલન પછી યુગ્મનજમાં અનેક વિભાજન થાય છે અને અંડકમાં ભ્રૂણ વિકાસ પામે છે, એટલે ભ્રૂણનો વિકાસ થાય છે. અંડક કે બીજાણુમાંથી એક સખત આવરણ વિકાસ પામે છે અને આ બીજમાં રૂપાંતરિત થાય છે. પછી એ એનો એટલે કે અંડક કે બીજાણુમાંથી એક સખત આવરણ વિકાસ પામે છે અને આ બીજમાં પરિવર્તિત થઈ જાય છે, એટલે એમાંથી બીજ બની જાય છે. અંડાશય તમે જોઈ શકો છો આકૃતિમાં, અંડાશય ઝડપથી વૃદ્ધિ પામે છે અને પરિપક્વ થઈને ફળમાં પરિણમે છે. તો અંડાશયની ઝડપથી વૃદ્ધિ થાય છે, વૃદ્ધિ એટલે વધવું. તો અંડાશય ઝડપથી વૃદ્ધિ પામે છે અને પરિપક્વ થઈને ફળમાં પરિણમે છે. આ સમયગાળા દરમિયાન વજ્રપત્રો, દલપત્રો અને પુંકેસર, પરાગવાહિની તેમજ પરાગાસન સામાન્ય રીતે કરમાઈ જઈને ખરી પડે છે. શું કહે છે? અંડાશય ઝડપથી વૃદ્ધિ પામે છે અને પરિપક્વ થઈને ફળમાં પરિણમે છે, એટલે ફળમાં રૂપાંતરિત થાય છે. આ સમયગાળા દરમિયાન વજ્રપત્રો, દલપત્રો અને પુંકેસર, પરાગવાહિની તેમજ પરાગાસન સામાન્ય રીતે કરમાઈ જઈને ખરી પડે છે. તો આ રીતે પરાગરજનું પરાગાસન પર અંકુરણ થાય છે.